ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદના કારણે ખેડૂતોને અનેકો જાતના અનેકો પ્રકારના નુકસાન થયા છે અને હવે એ નુકસાનના ભરપાઈ માટે સરકાર કેટલા રૂપિયા અને કઈ તારીખે અને ક્યારે ખાતામાં નાખશે તેને લઈને વિડીયોમાં વાત કરીએ તો સૌપ્રથમ તમને જણાવી દઈએ કે અત્યારે સૌથી વધુ વરસાદથી નુકસાન હોય તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખેડૂતોને સૌથી વધુ નુકસાન થયું છે અને થઈ પણ રહ્યું છે, કારણ કે હજી આવનાર દિવસોમાં પણ અનેકો જાતની આગાહીઓ કરવામાં આવી છે. પવન સાથે જે વરસાદ આવી રહ્યો છે તેને લઈને ખેડૂતોના ખેતરોમાં અનેકો પ્રકારના નુકસાન થઈ રહ્યા છે. તેનું વળતરની વાત કરવામાં આવે તો જલ્દીથી જલ્દી સરકાર તેની વળતર આપશે, પરંતુ તે પહેલાં તમને જણાવી દઈએ કે હંમેશની જેમ સર્વે કરવામાં આવતો હોય છે અને સર્વે બાદ જ જે ખેડૂતોને નુકસાન થયું છે, કેટલું કયા વિસ્તારમાં નુકસાન છે તેને લઈને બજેટ બહાર પાડવામાં આવે છે અને હરેક વિસ્તારમાં હરેક ખેડૂતને જે પણ નુકસાન થયું હોય છે તેની વળતર છે તે સીધે સીધી ખાતામાં અથવા તો તેમના રૂબરૂ મળી જતી હોય છે અને એવી જ રીતે આ વખતે પણ મળી જશે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તમારા વિસ્તારમાં કેટલો વરસાદ છે જણાવો કોમેન્ટ બોક્સમાં. જય હિન્દ.